વલણ ગામની સીમમાં આવેલા લાંગીયા તેમજ ઓચ્છણ ગામમાં ડોળા બ્રાન્ચ કેનલ તૂટી જતા કપાસના પાકને પારાવાર નુકસાન. ખેડૂતો દ્વારા નહેરનું સમારકામ હાથ ધરવા માંગ ઉઠી. વલણ ગામની સીમમાં આવેલા લાંગીયા તેમજ ઓચ્છણ ગામમાંથી પસાર થતી ડોરા બ્રાન્ચ કેનલમાં ગાબડું પડતા ખેડૂતોના પાકને પારાવાર નુકસાન થયું છે. મીડિયા ટીમ દ્વારા કેનલની મુલાકાત લેતા કેનલમાં ગાબડું જોવા મળ્યું હતું. કેનલનું પાણી ખેતરો તરફ વળી જતા કપાસના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. છેલ્લા 3-4 દિવસથી ગાબડું પડ્યું હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે. વલણ ગામના સ્થાનિક ખેડૂતોએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે નર્મદા નિગમની ડોરા બ્રાન્ચ વલણ ગામની સીમમાંથી પસાર થાય છે. 3-4 દિવસથી વધુ વરસાદના કારણે અથવા પાણી ક્યાંથી આવ્યું એ અમને ખબર નથી. વધુ પાણી આવવાના કારણે આ નહેર તૂટી જવા પામી છે. 1000 વીંગા જેટલા પાકને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે એમ તેઓએ જણાવ્યું હતું. સંબંધિત અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં તે જોઈને જતા રહ્યા હતા તેવા આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. આ બાબતે અમે નર્મદા નહેર વિભાગ કરજણ ખાતે રજૂઆત કરી છે એમ પણ તેઓએ જણાવ્યું હતું. તો સંબંધિત અધિકારી દ્વારા તાત્કાલિક નહેરનું સમારકામ હાથ ધરવા ખેડૂતો દ્વારા માંગ ઉઠવા પામી છે. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાલેજ.
વલણ ગામે આ ડોળા બ્રાન્ચ, નર્મદા નહેરની ડોળા બ્રાન્ચ અહીંયાથી પાસ થાય છે. આજે 3-4 દિવસ થઈ ગયા, વધુ વરસાદના કારણે કે પછી વધારે પાણી આ ક્યાંથી આવ્યું તે અમને તો ખબર નથી, પણ વધારે પાણી આવવાના કારણે આ નહેર તૂટી ગઈ છે અને અમારા મોટા 1000 વીઘા જેટલા પાકને મોટા મોટા પાયા પર નુકસાન થયેલ છે. રજૂઆત કરતાં એ લોકો હજુ ફક્ત એનો સંચાર જોઈને નિહાળીને જતા રહ્યા છે. ત્યાર પછી એને પૂરવા માટે કે પછી એને એ કરવા માટે શું પગલાં ભર્યા એ લોકોનો કોઈ કોન્ટેક્ટ થતો નથી અને એ લોકો કંઈ જવાબ આપતા નથી કે કામ કરવાની કોઈ તત્પરતા બતાવતા નથી. આજે અમારા પાકને મોટા મોટું નુકસાન થઈ રહેલું છે, તો એની જવાબદાર કોણ છે તે આજે આ મીડિયા થકી અમને સરકાર જવાબ આપે.
એટલે આના માટે આપણે ક્યાં ક્યાં રજૂઆતો કરી?
અમે નર્મદા નહેર જે કરજણ બ્રાન્ચ છે એમાં અમે રજૂઆત કરેલી છે. કાલે એ લોકો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવેલા, પણ ઠોસ પગલાં લીધા નથી અને આજે બી પાણી એટલું જ જાય છે જે અમારા પાકને મોટા પાયા પર 1000 વીઘા જેટલા પાકને મોટા પાયા પર નુકસાન થશે.
ઓકે.